છે ને?
ઘણા પરચા હે.
એમ ને?
અરે વાત પૂછો.
અચ્છા.
અહીંયા તો આ દાદાએ હે ને સિદ્ધ કરેલું મંદિર.
ક્યાં દાદાએ? એમ?
પાઠક દાદા.
પાઠક દાદાએ. એ પાઠક દાદાનું નામ શું હતું, આખું નામ?
એનું નામ શાંતિલાલ ડાયલાલ પાઠક.
શાંતિલાલ ડાયાલાલ પાઠક. અચ્છા, અને એ અસ્મિતાબેનના દાદા થાય?
એ નોખા ને અમે નોખા.
અચ્છા અચ્છા, આ પાઠક દાદા હતા.
અમે સિગોય બ્રાહ્મણ હે.
હા.
ને આ કંઈક અઢિયા હે, ગઢિયા કે અઢિયા કહેવાય.
હા, અવધિજ ગઢિયા.
હા, ગઢિયા.
હા, અવધિજ ગઢિયા.
હા, એ છે.
ઓકે, પણ એણે માને સિદ્ધ કરેલા.
એના કુળદેવી હે ને સખટાંબિકા.
સકટાંબિકામાં.
હા.
અચ્છા, પણ એ બહુચર માતાજીના બહુ મોટા ઉપાસક અને એણે સિદ્ધ કરેલા.
હા.
અચ્છા, એ દાદાએ આજી ડેમની રચના એણે કરી, ડિઝાઇન એણે કરી આ દાદાએ.
હા, એનો પ્લાન ગયો.
આ આજી ડેમનો પ્લાન કર્યો આ દાદાએ. વાહ, પાઠક દાદાએ.
એન્જિનિયર હતા, સિવિલ.
વાહ વાહ વાહ. એ વખતે, બરાબર. ઓહો, હજી એક માનો એક મહિમા કયો, માનો એક પરિચય કયો માનો દાદા.
બીજા નંબરમાં હે ને એક જણાને હે ને કંઈક એક જણા આગળથી ઉછીતા રૂપિયા ઓલાને આપ્યા હતા.
હા. હા.
કંઈક 9-10 લાખ રૂપિયા.
હા.
હવે ઓલા એ ચેક આપ્યો હતો, પણ એ ચેક હે ને વેલ્યુ વાળો નહોતો,
હા. હા, બાઉન્સ થયો.
બાઉન્સ થયો.
હા.
ને ઓલો હે ને કોઈ કાઢે દે એમ નહોતો.
હા.
ઓલો લગ લગાટ છે ને અહીંયા આરતીમાં 7-8 વર આવ્યો ને પછી કામ થયું મારે.
ઓહો.
આપી દીધા ઓલા પૈસા.
વાહ વાહ. એમ ને?
હા, એ વાણિયા પાછા, જૈન વાણિયા, ગાંધી.
ઓહો. અચ્છા. જૈન વાણી. હા. અચ્છા, તો એનું કામ થઈ ગયું.
એનું કામ થઈ ગયું. માએ ખૂબ બધાયના કામ કર્યા.
એમ ને?
ને હું અહીંયા 15 વર્ષથી પૂજા કરું તો કોઈ વાતની કમી નથી.
હા. શું વાત છે દાદા, શું વાત છે પ્રભુ, મારા પ્રભુ, શું વાત છે, કોઈ વાતની કમી નથી.
કોઈ વાતની કમી નહીં.
ઓહો.
અરે ખૂબ કૃપા હે માની અતિ એમ.
ઓહો, શું વાત છે, વાહ.
મને હે ને અહીંયા 7,000 જ પગાર આપે, પણ માં મને એટલું દઈ દે હે ને, ભક્તો આવે ને બહુ દે મને.
હા. વાહ.
કૃપા હે.
ઓહો.
બીજા નંબરમાં સંતોષી નર સદા સુખી.
સંતોષી નર સદા સુખી. હા.
જરાય સંતોષ નથી અને ગમે એટલો આવે તોય નકામ.
તોય નકામું છે. હા, વાહ દાદા વાહ.
આપણે કૃપા હે.
પણ તમે જુઓ, આમ અરીસા જેવું ચોખ્ખું રાખો છો મંદિર, તમારું કામ ઊંચું છે.
હવે બીજો પરચામાં શું છે?
હા.
મેં કીધું કાકા 3, 4, 5, 10 હજારનો હું આ અરીસો રાખ્યો?
હા.
આ દાદાના સૌથી નાના દીકરા એ ડોક્ટર.
હા. હા.
મેં કહ્યું આ કાકા અહીંયા અરીસો શું રાખ્યો આવડો મોટો?
હા.
તો કે એમાં એવું હે ને મહારાજ, આપણે બધા વયા જાય ને એટલે માં અહીંયા હેઠે ઉતરે, એને શિંગાર ક્યાં કરવો?
હા. ઓહો હો હો, વાહ દાદા મારા પ્રભુ, શું વાત છે પરમ દાદા.
હા, જો રાખ્યો એમ.
હા, ઓહો, કેવી ભાવના, કેવી ભાવના.
કેવી ભાવના એની.
હાજરાજુ છે મા.
હે ને?
હજરાજુ. અહીંયા હે ને માનો એવી કૃપા હે ને કે તમને અહીંથી જવાનું મન ન થાય, અહીંયા બેઠા જ રહી.
હા, જવાનું મન ન થાય.
હા, એવો પ્રભાવ હે,
જવાનું મન ન થાય. સાચી વાત છે. એવો પ્રભાવ છે. આ સાચી વાત છે.
કારણ કે આને કોઈ શબ્દો નથી વર્ણન કરવા.
હા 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 હા.
આવું છે યાર. હાલો, જય ભોલે.
એટલે તો મેં નથી
જય ભોલે, જય ભોલે.
હા.
કર્યું મારે.